pgvcl દ્વારા ખાસ તો લોકોને મકર સંક્રાંતિનો જે તહેવાર ઉમંગથી ઉજવે એવી શુભેચ્છા આપું છું હું પહેલાં તો, પરંતુ ખાસ મારી વિનંતી એવી છે કે સલામતી સાથે આપણે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવી. વીજળીના તારો સાથે પતંગો ભરાય તો એવી નજીવી કિંમતની પતંગ માટે વીજળીના તાર ભેગા થાય અને તાર તૂટે અને અકસ્માત થાય તો આપણે એવી પતંગ માટે વીજળીના તારમાં જે અટકાયેલી પતંગ ન કાઢતા તકેદારી રાખીએ. તેમજ ક્યાંય પણ વીજળીના હિસાબે શોર્ટ સર્કિટના હિસાબે તાર તૂટે તો અમારો ટોલ ફ્રી નંબર છે અઢારસો પૂરા બસો તેત્રીસ એકસો પંચાવન ત્રણસો તેત્રીસ. આ સિવાય એક ઓગણીસ એકસો બાવીસ છે. તેમજ વોટ્સએપ નંબર છે, ફોન ન લાગે તો પંચાણું એકસો વીસ ઓગણીસ એક બાવીસ. વોટ્સએપ પર પણ આપ મેસેજ આપી પીજીવીસીએલની માં કમ્પ્લેન નોંધાવી શકો છો. પણ ખાસ લોકોને વિનંતી છે કે ચાઇનીઝ દોરા ન વાપરે, મેગ્નેટિક ટેપનો ઉપયોગ ન કરે, કોઈ લોખંડના ધાતુનો વાહક તારનો ઉપયોગ પતંગ ઉડાવવામાં ચગાવવામાં ન કરે, જેથી કરીને આપણે વીજળીના કોઈ તારથી શોર્ટ સર્કિટથી અકસ્માતથી બચીએ એવી લોકોને મારી ખાસ નમ્ર અપીલ છે અને તહેવારની ખૂબ ખૂબ શુભેચ્છા.